અમરેલી બાબરા તાલુકાના ફુલઝર ગામમાં જૂથ અથડામણ મામલો લગ્ન પ્રસંગમાં ફુલેકામાં ગોળીને ટ્રેક્ટર અડી જવા કારણે મામલો બન્યો હતો ઉગ્ર બે વચ્ચે મારામારી થતાં એકની હત્યા નવ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હત્યાના પ્રયાસના ગુના નોંધાયા ત્રીસ નામ જો કુલ પચાસ જેટલા ટોળા સામે નોંધાઈ ફર્યા શંકાસ્પદ આરોપીની પૂછપરછ હાથ ધરાઈ હાલ સંપૂર્ણ સ્થિતિ કંટ્રોલમાં રિપોર્ટર પ્રકાશ વઘાસિયા કુકાવાઉટ બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફ્યુઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનો ફૂલેકો નીકળેલો એમના દીકરા લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફૂલેકામાં હાજર હોય એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ બધવાડીના દીકરા સાગરભાઈ પોતાનો ટ્રેક્ટર લઈને પોતાના ઘર ઘર જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલે અને ઝાપટ માર્યો આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજોને વાત કરતા તેમના દ્વારા લોક ભેગા થઈને હર્દિકના ઘર તરફ એમને સમજાવવા અને મક્કો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસ માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે નિવડીએ ગામતા હતા તે પોતે તેની પસાર થતા હતા અને તેમના બાઈક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી જેમને સારવાર હેઠળ મોત થયેલું ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી પાઇપ પ્રાણઘાતક હથિયારો વડે જીવલણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી આ બાબતે બબરા પોલીસ સ્ટેશનમાં માં મર્ડર નો 307 નો તથા અન્ય કલમો મુજે ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ઉપરાંત સામે હરદીપ દેવકુબીવાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળા ને આજ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણ હતા ગઠિયાર ઓડે 50 થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પદવાણી અને એમના પિતાજી અને જે ટોળું ધસી આવેલું એમને જીવલણ હુમલો કરેલ તો તેમને પણ ફ્રેક્ચર થયેલ છે અને એમના પિતાજીને કે એમના ભાઈને શરીરે નાની મોટી ઈજાઓ થઈ છે જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ અને પ્રાયોટિંગ ત્રણસો ત્રેવીસ ચોવીસ છે જેની નવી કલમ એકસો પંદર એકસો અઢાર મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે